શ્રાવણના છેલ્લા સોમવાર અને સોમવતી અમાસના દિવસે લુણેશ્વર મહાદેવને કરાયો અનોખો શણગાર. લુણાવાડા નગરના પ્રાચીન લુણેશ્વર મહાદેવ મંદિરે મહાદેવને અપાયું બાબા મહાકાલનું રૂપ. નગરના નગરદેવ મહાદેવને કરાયો મહાકાલ બાબાનો શણગાર. મહાકાલ બાબાના દર્શન કરવા ભક્તોની ઉમટી ભારે ભીડ. શ્રાવણના છેલ્લા દિવસે લોકોએ મહાકાલ બાબાના દર્શન કરી ધન્યતા અનુભવી, તો હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠ્યું મંદિર પરિસર.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.